નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું પાંચ હજારથી છ હજાર બસો ને પંચોતેર, રાયડો અગિયારસો એકતાલીસથી બારસો વીસ, એરંડા નવસો એંશીથી એક હજાર ચૌદ, શેણા બારસો ત્રીસથી ચૌદસો છવ્વીસ, મેથી આઠસોથી એક હજાર સત્તર, મગ સત્તરસો ઓગણચાલીસથી અઢારસો સિત્તેર, તુવેર પંદરસો સાઠથી બે હજાર પચાસ, ધાણા એક હજાર સાઠથી બારસો ને સાઠ, જુવાર પાંચસો એકથી આઠસો એકસઠ, વરિયાળી તેરસો દસથી બે હજાર પંચોતેર, બાજરી ચારસો છપ્પનથી ચારસો એંસી, તલ કાળા છવ્વીસો દસથી બત્રીસો પાંચ, તલ સફેદ ત્રેવીસો પંચાવનથી અઠ્ઠાવીસો પિસ્તાલીસ, ઘઉં ટુકડા ચારસો સોતેરથી પાંચસો ચૌદ, કપાસ બારસો એકોતેરથી પંદરસો પંચાવન રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા સોળસો ચોત્રીસથી સોળસો પાસઠ, જીરું બાવીસોથી છ હજાર ચારસો ત્રીસ, એરંડા નવસો પચાસથી એક હજાર ઓગણસિત્તેર, શેણા નવસો ત્રીસથી બારસો સડસઠ, મગ પંદરસોથી સત્તરસો ચોરાણું, તુવેર બારસોથી લઈને બે હજાર નેવું, ધાણા એક હજારથી સોળસો પંચોતેર, મકાઈ પાંચસો છવ્વીસથી પાંચસો સત્યાવીસ, સોયાબીન આઠસો બારથી આઠસો પાસઠ, જુવાર ચારસો ત્રીસથી આઠસો પંચોતેર, તલ કાળા તેરસો ત્રીસથી તેત્રીસો પાંત્રીસ, તલ સફેદ એક હજાર પચાસથી એકત્રીસો, ઘઉં ટુકડા ચારસો પંચાવનથી છસો પાસઠ, ઘઉં લોકવન ચારસો પાસઠથી પાંચસો સોતેર, મગફળી ઝીણી આઠસો પંચાણુંથી બારસો ને ઓગણીસ, મગફળી આઠસો નવ્વાણુંથી બારસો પાંત્રીસ, કપાસ નવસો સિત્તેરથી પંદરસો ને પંદર રૂપિયા.